Audio Jungle.
Ahmedabad ખાતે 12 જૂને પ્લેન ક્રેશની દુર્ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે, જેમાં પાટણ જિલ્લાના બ્રાહ્મણવાડા જૈમિની ચૌધરીનું પણ મોત થયું હતું. ડીએનએની કામગીરી બાદ આજે વહેલી સવારે મૃતદેહને પરિવારજનોને સોંપાયો હતો. ઘરેથી આવજો કહીને ગયેલી પુત્રવધુ જૈમિનીનો ક્ષત વિક્ષત મૃતદેહ ઘરે આવતા પરિવારજનોમાં ભારે આક્રંદ છવાયો છે. લંડનથી આવતા પતિએ અંતિમ યાત્રામાં ચહેરો જોવાની જીદ કરી, પણ અંતિમ દર્શન પણ ન થઈ શકતા ભારે રોકકળથી વાતાવરણ દ્રવી ઉઠ્યું હતું. પરિવાર ભારે આઘાતમાં છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડાની પુત્રવધુ જૈમિની લંડનથી 2 વર્ષ બાદ આવી હતી અને પરત લંડન જઈ રહી હતી. થોડા જ સમયમાં આ દુર્ઘટનાના સમાચાર સાંભળી પરિવાર દંગ રહી ગયો હતો અને આઘાતમાં સરી પડ્યો હતો. લંડન રહેતા જૈમિનીના પતિ ગુંજન કુમારને સમાચાર મળતા તે પણ પરત વતન આવી ગયા હતા. મૃતદેહ ઘરે આવતા તે પણ રડીને ભાંગી ગયા હતા. રોકકળથી વાતાવરણ દ્રવી ઉઠ્યું છે, જેમાં જૈમિની ચૌધરીના ડીએનએની સેમ્પલની કામગીરી મંગળવારે પૂર્ણ થઈ હતી, જે બાદ બુધવારે અમદાવાદ સિવિલમાંથી જૈમિનીનો મૃતદેહ અંતિમ વિધિ માટે પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ મારફતે તેઓને મૃતદેહને તેમના ઘરે લાવવામાં આવ્યા હતા અને ઘરમાં રોકકળથી વાતાવરણ દ્રવી ઉઠ્યું હતું. પતિ 15 દિવસ પહેલા જ લંડન ગયા હતા. દિનેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા બંને પતિ પત્ની લંડનથી બ્રાહ્મણવાડા આવ્યા હતા. ત્યારબાદ 15 દિવસ પહેલા મૃતક મહિલાના પતિ લંડન જવા નીકળી ગયા હતા. જ્યારે ભોગ બનનાર મહિલાને દાંતની સારવાર કરાવવાની હોવાથી અહીં રોકાયા હતા. 12 જૂને અમદાવાદથી યુકે જવા નીકળેલા તે પહેલા જ તેમના પતિને લંડન એરપોર્ટ લેવા આવવા ફોન કર્યો હતો. બંને છેલ્લા 2.5 વર્ષથી યુકેના કોન્ટોન રહેતા હતા. Rajubhai D Patel, Patan news 24.
છેલ્લા 2.5 વર્ષથી લંડન રહેતા હતા પતિ પત્ની સાથે અને ત્યાં જોબ કરતા હતા કેસ્ટોન સિટીમાં. એના પછી એક મહિના પહેલાં અહીંયા વતન આવેલા ઇન્ડિયા દોતની સારવાર માટે. જૈમિનીબેનની સારવાર ચાલતી હતી. એ દરમિયાન એક મહિનાનો કોર્સ હતો, એટલે 15 દિવસ પહેલાં એમના પતિ જોબ પર નીકળી ગયા ત્યાં લંડન જવા માટે અને વાઈફને એવું કીધેલું કે તું આ સારવાર કરાવી અને પછી આય. એટલે 12 તારીખે જે ઘટના બની એમાં સવારે કોલથી વાતે થઈ ગુંજન કુમાર જોડે એના, તો હું પ્લેનમાં બેસી જઈ હું, તમે મને લેવા માટે આવજો. એ લેવા માટે જવા નીકળ્યા હતા. અહીંયા અમે વિડીયોમાં, સોશિયલ મીડિયામાં જોયું કે આ પ્લેન ક્રેશ થયું, એટલે તરત અમને ખબર પડી જઈ કે આ પ્લેનની અંદર તો જૈમિની બેન છે. એના પછી આ બધું જોયું તો આવું થયું. છેલ્લા ઘણા દિવસથી બોડીની રાહ જોઈ પરિવાર અહીંયા બેસી રહ્યો. પિતા નિવૃત્ત શિક્ષક, ખેતી કરીને જીવન ગુજારે છે.
ગુંજન કુમાર શું કરે છે?
ગુંજન કુમારે તેઓ લંડન એમના સાથે રહેતા, એ પણ જોબ કરતા. જૈમિની બેન હેલ્થ કેરમાં જોબ કરતો.
અચ્છા, હાલ બોડી ડીએનએ મેચ થઈ ગયો છે?
ડીએનએ મેચ થઈ ગયો હો. એમ્બ્યુલન્સ લઈ અને નીકળી જઈ હ, લગભગ 15 મિનિટમાં પહોંચશે.
શું નામ તમારું?
મારું નામ દિનેશભાઈ ચૌધરી, હું એમના પરિવારમાં છું નજીકના.